તો કેમ છે મિત્રો, તમને બધાને જય શ્રી કૃષ્ણ. અને વાગી ગયા છે આઠ અને આપણે હવે કરશું ચાય નાસ્તો. તો તમને ખબર જ છે કે મારી આદુવાળી ચા હોય જ છે અને આપણી ગુજરાતીઓની ભાખરી તો જોડે હોય જ છે, એ પણ માખણ લગાવે તો કેવી હોય તમને બતાવું છું. ચલો, મસ્ત મજાની આપણી ગુજરાતીઓની સ્પેશિયલ ભાખરી અને આ છે માખણ અને આ છે આદુવાળી ચા. આપણે કરીએ છીએ હવે ફૂલ મજા ચાનો નાસ્તો કરવાનો. તો કોને કોને માખણવાળી ભાખરી ભાવે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો આજે તડકો પણ નીકળ્યો છે તો આપણે સૂર્ય દાદાના તડકાનો આપણે આજે ફાયદો ઉઠાવી લઈશું, એટલે આજે આપણે બધાના કપડાં ધોઈ નાખીશું. તો જો ચા નાસ્તો તો આપણે કરી લીધો છે ને હવે આપણે કરીશું કામ. તો આપણે નવા સદસ્યોના કપડાં પણ ધોવા લઈ લીધા છે. તો આપણે કયા કયા નવા સદસ્યો તમને, જો આપણા સોફાભાઈના કપડાં પણ લઈ લીધા છે અને સેતીભાઈના કપડાં પણ લઈ લીધા છે અને અંદર છે બે બેડ છે, એમના પણ કપડાં લઈ લીધા છે. એમના કપડાં પણ તો આપણે ધોવા જ પડે, આપણા ધોઈએ તો એમના કેમ નહીં, સાચી વાત છે ને? તો જો બધાના કપડાના ઢગલો વાળી દીધો છે અને આપણે હવે જઈશું ધોવા કપડા. તો જો કપડામાં એક નવું સદસ્ય આવી ગયું છે, જબ્બો કુર્તો મોક્ષનો. તો મોક્ષ માટે જબ્બો કુર્તો લઈ આવ્યા હતા, કારણ કે એને ગુરુવારે જવાનું છે શિક્ષક દિવસમાં, તો એટલા માટે એના માટે લઈ આવ્યા હતા. તો આને તો આપણે ધોઈ નાખીશું અને સિલાઈ કરીશું. તો ચલો, જો આપણે આવી ગયા છે ગાર્ડનમાં. તો આ મારું છે નાનું અમથું મિની ગાર્ડન. તો જો કેટલા બધા ફૂલ છોડવા આવ્યા છે એની અંદર, તો આપણે એની પાસે સાફ સફાઈ કરવાના છે. અને જો અમારા મોક્ષભાઈનું નવું નવું તમને કામ જોવા મળશે. તો જો કંઈક નવું કર્યું છે, તે આજે મારો માર્કિંગ કરવાનો કલર હોય છે ને એને પલાળી લાકડા ઉપર લગાવ્યો છે જો, અને એની પર પાછું લખ્યું છે શ્રી રામ. અમારા મોક્ષ કઈ ને કઈ નવી નવી કારીગરી કરતા જ હોય છે. તો મોક્ષભાઈનું કામ છે આવું બધું સ્કૂલેથી આવી. મોક્ષભાઈ, આ કોનું ચિત્ર દોર્યું છે?
એ શાક વાળા બેન હતા ને એનું ચિત્ર.
શાકવાળા બેનને તે ક્યાં જોયા હતા આવા?
એ કાળા કાળા વાળ અને
તો બેનના તો કાળા જ વાળ હોય ને મોક્ષ.
હું શું કરું કોઈ કલર?
હે મોક્ષ?
હા.
હા, બેન તે ક્યાં જોયા હતા? હે મોક્ષ?
હા છે ને, હા હા તો હું શાક લેવા ગયો હતો ને સાયકલ લઈને, એટલે મેં જોયું.
તું ક્યાં શાક લેવા ગયો તો? ખોટું બોલે.
ના, ચુકલી કહું.
ક્યાં જોયા હતા? બજારમાં?
હમ.
એવું? તા મોટી મોટી આંખો, મોટા મોટા દાંત.
હું તો આવો મને આવું.
મોક્ષની બેનપણી જ લાગે છે.
હા હા.
હે ને?
ના.
ના ના, મોક્ષની બેનપણી જ છે, સાચું બોલ.
હા, રાજુ લે.
એટલે જ મોક્ષ પેઇન્ટિંગ કરે છે. જો તો જો મોક્ષભાઈ છે એમની બેનપણીને પેઇન્ટિંગ કરે છે. મોક્ષની બેનપણી જ લાગે છે કે મોક્ષ?
હા.
જમી લીધું છે અને મોક્ષ હવે કામ કરે છે. તો જો મોક્ષભાઈ પાછળ કામ કરે છે, મમ્મીને કામ કરવા લાગે છે મોક્ષ.
તો મોક્ષભાઈ કામ કરવા લાગે છે, બોટલ ભરવા લાગે છે. મોક્ષ
જો.
કામ કરવા લાગુ પડે ને મોક્ષ કે?
હા હા, આપણે આપણે મમ્મીએ વિડીયો છે ને એમને કહેજો બધું કામ કરે મમ્મીને.
એવું?
હા.
એટલે જે જે વિડીયો જોવે એને કહી દે કે મમ્મીને બધા કામ કરવા લાગે છોકરાઓ, હે ને?
હા, એમ કહી દો.
હા,
હે, બધાને thank you કહી દો.
એવું?
હા,
એટલે તું કહી દે બધાને.
Thank you.
એ નહીં, એમ કહું કે તું બધાને કહી દે, જે છોકરાઓ કોઈ પણ જોતા હશે વિડીયો તો કહી દે કે બધા પોતપોતાની મમ્મીને કામ કરવા લાગે.
જો જો ને મોબાઈલ જોવા નહીં, ખાલી ખાલી બે મિનિટ ટીવી જોવાની, ખાલી પૈસા લેસન કરી પછી મમ્મી જો ખાલી આ કામ કરી દેવાનું, પછી સુઈ જવાનું.
સુઈ જવાનું, બરાબર.
હમ મોબાઈલ નહીં જોવાનું, મોબાઈલ તો નહીં.
હા, મોબાઈલ તો નહીં જ જોવાય. હા, તો બધા છોકરા બધા છોકરા મમ્મીને કામ કરવા લાગ્યો, બરાબર ને?
હું સાચું કહું, જો બધાને કહેજો આપણું આ આખું આવું સફાઈ કરે તો મમ્મી કહેજો આ થોડી થાકી જાય ને તો કામ કરે.
હમ એવું.
હા, કમેન્ટ વાળું કહેજો.
હમ કમેન્ટમાં કેજો, હે ને?
Thank you બોલ દઈશું, thank you બોલ દેજો, Welcome કહેજો.
હા, બરાબર છે. Welcome કહી દેવાનું.
હા,
હા, મોક્ષભાઈ સારું કામ કરે છે ને? તો જો મારા મોક્ષભાઈ બધું જ કામ કરવા લાગે છે મમ્મીને. તો જો આપણે મશીન ઉપર કામ કરવા બેસી ગયા છે અને મોક્ષ પાછળ સિલાઈ કરવા બેઠો છે પોતાના જબ્બો.
મમ્મી મમ્મી જલ્દી કર દે ને આ કામ, મારે કાલે સ્કૂલે જવાનું હોય પહેરીને,
હા, કરી દઉં. તો જો મોક્ષભાઈ આવી ગયા છે પોતાનો જબ્બો કુર્તો સિલાઈ કરવા માટે કે મમ્મી મને કરી દે, કરી દે. તો આપણે જો આપણું આ કામ મૂકી દેશું અને મોક્ષભાઈનું કામ સિલાઈ કરવા માટે લઈ લેશું.
જલ્દી.
તો મોક્ષભાઈના કરીશું આપણે, પોતાના ઘરનું છે મશીન. ચલો, તો મિત્રો, મારા આવા નવા નવા vlog જોવા માટે મારી ચેનલ છે સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશે નહીં.